ગાંધીધામ ખાતે સતવારા યુવા સેવા ગ્રુપના આયોજિત સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહલગ્નમાં પંદર જેટલા નવ દંપતીઓને શુભાશીષ પાઠવવામાં આવ્યા હતા. વાસણભાઈ આહિર, ધવલભાઈ આચાર્ય સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોમાંનો અહેવાલ. શ્રી કચ્છી સતવારા સમાજ પ્રેરિત કૈલાસ સતવારા સમાજ સેવા ટ્રસ્ટના સહયોગથી સતવારા યુવા સેવા ગ્રુપ દ્વારા આયોજિત સમૂહ લગ્નમાં પંદર નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા, જેમને આશીર્વાદ આપવા માટે ભાવેશ્વર મંદિર કુંભારડીના પૂજારી મહંત મોહનગીરી બાપુ, સદગુરુ શ્રી રાયમલધામ પરમ પૂજ્ય ધનેશ્વરભાઈ જોશી, કચ્છી સતવારા સમાજના ગોર મહારાજ ભોગીલાલ મહારાજ, કચ્છી સતવારા સમાજના પ્રમુખ એચ કે રાઠોડ, કચ્છી સતવારા મહાજન સમાજના ટ્રસ્ટી વસંતભાઈ સતવારા, પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિર, સતવારા સમાજનું ગૌરવ અને એસપીઆઈબી કચ્છ નરેશભાઈ કરંજાણીયા, કચ્છ જિલ્લા ભાજપના મહામંત્રી ધવલભાઈ આચાર્ય, પૂર્વ ધારાસભ્ય રમેશ મહેશ્વરી, અંજાર જમીન વિકાસ બેંકના ચેરમેન મહાદેવભાઈ માતા, ગાંધીધામ શહેર ભાજપના મહામંત્રી નરેશભાઈ ગુરબાની, ઉપપ્રમુખ તુલસીભા ગઢવી ગઢવી અખિલ ભારતીય નવયુગ સંસ્થાના અધ્યક્ષ રાજભા ગઢવી, ઉદ્યોગપતિ ભરતભાઈ તેજાભાઈ આહિર, તાલુકા પંચાયતના સભ્ય ભરતસિંહ જડેજા, યુવા અગ્રણી અરવિંદભાઈ બુચિયા સહિતના લોકોની ઉપસ્થિતિમાં આ સમૂહ લગ્નો સંપન્ન થયો હતો અને મહાનુભાવોએ નવ દંપતીને ખૂબ ખૂબ આશીર્વાદ આપ્યા હતા અને ખાસ કરીને કન્યાને મોટી રકમનો કન્યાવર પણ આપવામાં આવ્યો હતો એમ ચંદ્રેશ પટેલની વાતચીત દરમિયાન માહિતી આપતા જણાવ્યું હતું.